નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા વાત્સલ્ય હોસ્પિટલમાં પીડિત મહિલાને બ્લડ ડ્રોન આશીર્વાદ સમાન બન્યું. દેશમાં પહેલીવાર ડ્રોનથી લોહીનો જથ્થો મોકલવાની નિયમિત સેવાનો પ્રારંભ થયો. અંતરિયાળ વિસ્તારોમાં તબીબી સેવાઓ પહોંચાડવા માટે એમ્બ્યુલન્સ સેવા શરૂ થઈ ત્યારે ક્રાંતિનો રણશીંગું ફૂંકાયું હોવાનું ગણાતું હતું. જોકે અકસ્માત કે પ્રસૂતિ સમયે જ્યારે લોહી વધુ વહી જાય છે ત્યારે લોહીનો પુરવઠો મંગાવવામાં સમય ઓછો પડે છે, તેવી સ્થિતિનો ઉકેલ પણ હવે ડ્રોન ટેકનોલોજીની મદદ લેવાનું શરૂ કરી દેવાયું છે. હાલોલથી ઘોઘંબા અને બોડેલી સુધી લોહી પહોંચાડવાની સેવા દર્દીઓ માટે સાવ મફત હોવાની સોનામાં સુગંધ ભળી છે. છેલ્લા 3 મહિનામાં 2 ડ્રોનની 8 કિસ્સામાં અંતરિયાળ વિસ્તારમાં લોહીની ડિલિવરી સફળતાપૂર્વક કરવામાં આવી છે. આ સેવાઓ શરૂ કરનાર વડોદરાની ઇન્દુ બ્લડ બેંકના ડૉક્ટર વિજય શાહ કહે છે કે વડોદરા શહેરની આસપાસ, ખાસ કરીને આદિવાસી વિસ્તાર કે જ્યાં સિકલ સેલ્સ એનિમિયા તેમજ સામાન્ય એનિમિયા પ્રમાણ પણ વધારે છે, આવી જગ્યાઓમાં મહિલાની પ્રસૂતિ સમયે બ્લડ લોસને કારણે લોહીની જરૂર પડે છે ત્યારે સ્થિતિ વિપરીત થતી હોય છે. આ પ્રોજેક્ટ પોલીકેબ ઇન્ડિયાના સહયોગથી શરૂ કરાયો છે. ડ્રોન વડોદરાની બેટર લેબ છે, જેમાં ઘોઘંબા ખાતે આવેલ વાત્સલ્ય હોસ્પિટલમાં ગત માસમાં એક ઘોઘંબા પંથકના અંતરિયાળ ગલીબીલી ગામની મહિલાને ગર્ભાવસ્થા દરમિયાન ગર્ભાશયની કોથળી ફાટી ગઈ હતી અને નવજાતનું મોત નીપજ્યું હતું અને શરીરમાંથી લોહી પણ વહી ગયું હતું. છેવટે હાલોલથી ડ્રોનની મદદથી 4 બોટલ બ્લડ લાવવામાં આવ્યું હતું અને પીડિત મહિલાનો જીવ બચ્યો હતો અને ડિજિટલ ડ્રોન આજે પીડિત મહિલાને આશીર્વાદ સમાન બન્યું હતું અને મહિલાએ વાત્સલ્ય હોસ્પિટલના તબીબી ડોક્ટર તેજસ શાહનો આભાર વ્યક્ત કર્યો હતો. જગદીશ રાઠવા, manomanthan news, ઘોઘંબા.
આમ ગળીબેલી છે. મને લોહી વહી જ બહુ આવતું હતું, એટલે પછી હોસ્પિટલ આવી. એટલે પછી સરે કીધું કે લોહી બહુ વહી ગયું છે એમ, એટલે લોહીના બોટલ ચડાવવા પડશે એમ. એટલે મારા ઘરેથી હાલોલ ગયા લોહી લેવા માટે, એટલે ડ્રોન દ્વારા 20 કે 25 મિનિટમાં લોહી આવ્યું હતું. લોહી ચડાવ્યા પછી મારી જિંદગી બચી છે એમ.
મારું નામ ડૉક્ટર તેજસ શાહ છે. હું ગાયનેકોલોજીસ્ટ તરીકે, સ્ત્રીરોગ નિષ્ણાંત તરીકે ઘોઘંબામાં વાત્સલ્ય હોસ્પિટલમાં મારી હોસ્પિટલ આવેલ છે. ગયા મહિને અમારી ત્યાં એક ઇમરજન્સીમાં દર્દી આવેલ હતું, જેની સોનોગ્રાફી કરતાં ખબર પડી કે એમનું ગર્ભાશયમાં બાળક મૃત પામેલ છે અને ગર્ભાશય ફાટી ગયેલ હતું, જેને અમારી ભાષામાં રપ્ચર યુટ્રસ કહેવાય છે. અને રિપોર્ટ કરતાં ખબર પડી કે બેનનું લોહી માત્ર 4% છે અને અમારા સેન્ટર પર એ લોહી એક કે બે બોટલ જ હતા. અમે હાલોલમાં આવેલા અમારી ઇન્દુ બ્લડ બેંકમાં કોન્ટેક્ટ કર્યો અને ત્યાં તાત્કાલિક ધોરણે ડ્રોન મારફતે અમે 4 યુનિટ બ્લડ મંગાવ્યા અમારી હોસ્પિટલમાં, જેથી દર્દીને ઇમરજન્સીમાં લોહી પણ મળી રહ્યું અને દર્દીનું અમે સફળતાપૂર્વક ઓપરેશન પણ કર્યું.
કેટલી વાર ઉપયોગ કર્યો અને કેવું રહેશે આ તબીબો માટે?
અત્યાર સુધીમાં અમે અમારી હોસ્પિટલમાં 2-3 વખત ડ્રોન મારફતે લોહી મંગાવેલ છે. ડ્રોન મારફતે સૌથી સૌથી મોટો ફાયદો એ જ છે કે અમારે ટ્રાન્સપોર્ટેશન એટલે વાહન જે ટ્રાફિકની સમસ્યા હોય છે એ અમને ફાયદાકારક બને છે. બીજું કે અમારું હોસ્પિટલ જે આદિવાસી વિસ્તારમાં આવેલ છે, જ્યાં દર્દી જોડે વાહનની સુવિધા હોતી નથી અને અહીંયાથી હાલોલ જવામાં એમને 1 કલાક લાગતો હોય છે, પાછો આવવામાં 1 કલાક લાગતો હોય છે. જે સમય ઇમરજન્સી ઓપરેશનમાં અને ઇમરજન્સી જ્યારે અમારા દર્દીને જો લોહીની જરૂર પડે છે તે બહુ સમય વધારે થાય છે. તો ડ્રોન મારફતે જે અમને લોહી મળ્યું ઘણા 20-25 મિનિટમાં, તે દર્દી માટે બહુ ફાયદાકારક નીવડ્યું કહેવાય.